Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રાવણ માસ મહોત્સવ અંતર્ગત પવિત્રા એકાદશી નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવને પવિત્રાના હારના વાઘા અને પવિત્રના શણગાર કરાયો.
શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય પદસ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ માસ તારીખ પાંચ આઠ બે હજાર પચીસને મંગળવારના રોજ પવિત્ર એકાદશી નિમિત્તે કષ્ટભંજન દેવને પવિત્રાના શણગાર કરાયો. આજે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સાત કલાકે શણગાર આરતી કોઠારી વિવેકસાગર દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી હરિ મંદિરમાં વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કરેલ. આજે હનુમાનજીને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને આજે શ્રાવણ મહિનાના પવિત્ર મંગળવાર અને અગિયારસના નિમિત્તે પવિત્રના હારના વાઘા પહેરાવ્યા છે. આ ઉપરાંત સિંહાસન એક હજાર કિલોથી વધારે પવિત્રાના હારનો શણગાર કરાયો છે. આજે સાંજે દાદાનું ષોડશોપચાર પૂજન કરાશે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દાદાના દરબારમાં દર મંગળવારે સવારે અને સાંજે સંગીતમય સુંદરકાંડ પાઠ વિભિન્ન સુંદરકાંડ મંડળો દ્વારા પાઠનું ભક્તિભાવપૂર્વક શ્રી હરિ મંદિરમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિર તરફથી સંપૂર્ણ સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આજે સો જેટલા ભક્તો દ્વારા સવારે નવથી બાર અને સાંજે ચારથી છ વાગ્યા સુધી સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યો હતો, જેથી ભક્તજનોના શ્રદ્ધાભાવની ઉપસ્થિતિએ સમગ્ર વાતાવરણને દિવ્ય અને શાંતિમય બનાવી દીધું હતું. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પચીસ સાત બે હજાર પચીસથી અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ સુધી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામ દ્વારા અનેકવિધ કાર્યક્રમો અંતર્ગત દિવ્ય શણગાર, દર શનિવારે ફ્રૂટ અન્નકૂટ, છપ્પન ભોગ અન્નકૂટ, ચોકલેટ અન્નકૂટ, ડ્રાયફ્રૂટ મીઠાઈ અન્નકૂટ જેવા અનેક દિવ્ય અન્નકૂટ, સવારે સાંજે સંગીતમય સુંદરકાંડ પાઠ, દૈનિક મારુતિ યજ્ઞ, ષોડશોપચાર પૂજન અને મહાઆરતી, સંધ્યા રાજોપચાર પૂજન અને મહાઆરતી, કૃષ્ણ જન્મોત્સવ, દર સોમવારે શિવ સ્વરૂપ દિવ્ય શણગાર, શ્રી હરિ મંદિરમાં હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા પાઠ અનુષ્ઠાન દરરોજ પવિત્ર બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. સવારે સાતથી સાંજે છ દરમિયાન કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રી હરિ મંદિરમાં દિવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી નારાયણ મુનિ સ્વામી દ્વારા દિવ્ય કથાનું રસપાન કરાવે છે, જેનો સમય દરરોજ સાંજે ચારથી સાડા છ કલાકનો છે.